મિત્રો, પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. વર્ષ 2026ની પ્રથમ રચના મારા ક્લિનિકની વ્યાસપીઠ ઉપરથી. ગીતામાં અર્જુન કૃષ્ણને કહે છે કે ચંચલમ હિ મનઃ કૃષ્ણ પમાથી બલવદ્દૃઢમ તસ્યાહં નિગ્રહં પાર્થ વાયોરિવ સુદુષ્કરમ. તો મન ચંચળ છે, પ્રમાથી છે, બળવાન છે, તેને કાબૂમાં લેવું બહુ દુષ્કર છે. એવું જ્યારે અર્જુન કહે છે ત્યારે ભગવાન કૃષ્ણ જવાબમાં કહે છે કે તારી વાત ખૂબ જ સાચી છે. અસંશયમ મહાબાહો મનો દુર્નિગ્રહમ ચલમ અભ્યાસેન તુ કૌંતેય વૈરાગ્યેણ ચ ગુહ્યતે. તો અભ્યાસ અને વૈરાગ્યથી, આ અભ્યાસ અને વૈરાગ્ય એટલે આત્મસ્મરણ. અભ્યાસ અને વૈરાગ્યથી મનને નિગ્રહમાં લેવું શક્ય છે. ગીતાનું સમગ્ર સાર પણ આત્મસ્મરણની આજુબાજુ જ છે. સામાન્ય રીતે આપણે મનને કારણે અહીંયા તૈયા બધે ભટક્યા કરીએ છીએ. એના ઉપર એક નાનકડી રચના ગાઉં છું. ઊભો રહે તું ક્યાં જાય છે, ઊભો રહે તું ક્યાં જાય છે, ભાગી ભાગી જ્યાં ત્યાં જાય છે. ઊભો રહે તું ક્યાં જાય છે, ભાગી ભાગી જ્યાં ત્યાં જાય છે, ભાગી ભાગી જ્યાં ત્યાં જાય છે. અહીં રહે અહીં બધું છે, અહીં રહે અહીં બધું છે, ઘડી ઘડી કાં વાં જાય છે. અહીં રહે અહીં બધું છે, જે છે તે છે એ છે. અહીં રહે અહીં બધું છે, ઘડી ઘડી કાં વાં જાય છે. ઊભો રહે તું ક્યાં જાય છે, ભાગી ભાગી જ્યાં ત્યાં જાય છે.
તત્ક્ષણમાં દાટ્યું છે બધું. આપણે કહીએ છીએ ને કે ત્યાં શું દાટ્યું છે એમ. તત્ક્ષણમાં દાટ્યું છે બધું, ક્ષણ છોડી તું ક્યાં જાય છે, ક્ષણ છોડી તું ક્યાં જાય છે. તત્ક્ષણમાં દાટ્યું છે બધું. હીરા મોતી માણેક જર ઝવેરાત એટલે સત્ય, પ્રેમ ને આનંદ, અને એ તત્ક્ષણમાં દાટ્યું છે મિત્રો. કે તત્ક્ષણમાં દાટ્યું છે બધું, ક્ષણ છોડીને તું ક્યાં જાય છે. તો સમયમાં આપણે જતા રહીએ છીએ અને દુઃખ દર્દમાં ભટક્યા કરીએ છીએ. ઊભો રહે તું ક્યાં જાય છે, ભાગી ભાગી જ્યાં ત્યાં જાય છે. નિર્મળ આનંદ મફત છે, નિર્મળ આનંદ મફત છે. તો અહીંયા મફત શબ્દનો અર્થ અર્થના અર્થમાં નથી કરવાનો, પરંતુ આ નિર્મળ આનંદ ફ્રી છે, પરંતુ એના માટે પણ તમારે અદકા યત્નો કરવા પડે છે, સીધા ચઢાણ ચઢવા પડે છે, વેદનાનું રૂપાંતરણ કરવું પડે છે, ઉચ્ચતર કેન્દ્રોનો વિકાસ કરવો પડે છે, આત્મસ્મરણને આત્મસિદ્ધ કરવું પડે છે. પછી નિર્મળ આનંદ મફત છે, નિર્મળ આનંદ મફત છે, સુખે દુખે તું ક્યાં જાય છે, સુખે દુખે તું ક્યાં જાય છે. પણ આપણી ભવો ભવની રમત તો સુખ અને દુઃખની જ છે, એટલે આપણે ત્યાં જ જતા હોઈએ છીએ. જ્યારે નિર્મળ આનંદ મફત છે, પરંતુ તે આપણને ગમતો નથી. ઊભો રહે તું ક્યાં જાય છે, ભાગી ભાગી જ્યાં ત્યાં જાય છે. શબ્દો નહીં તું ભાવ સમજ, શબ્દો નહીં તું ભાવ સમજ, તું જ્યાં બધું જ ત્યાં થાય છે. તો આ આખી રચનાનો ભાવ સમજવાનો છે, એના શબ્દોને પકડવાના નથી. શબ્દો નહીં તું ભાવ પકડ, શબ્દો નહીં તું ભાવ પકડ, તું જ્યાં બધું. તો wherever you are, if you are here and now, જો તમે આજે અત્યારે અહીંયા અબઘડીમાં હો તો તું જ્યાં બધું જ ત્યાં થાય છે, તું જ્યાં બધું જ ત્યાં થાય છે, તું જ્યાં બધું જ ત્યાં થાય છે. શબ્દો નહીં તું ભાવ પકડ, તું જ્યાં બધું જ ત્યાં થાય છે. ઊભો રહે, ઊભો રહે તું ક્યાં જાય છે, ઊભો રહે તું ક્યાં જાય છે, ભાગી ભાગી જ્યાં ત્યાં જાય છે, ભાગી ભાગી જ્યાં ત્યાં જાય છે. તો એક મૌન શાંત નિજાનંદમાં સ્થિર થઈ જવાનું છે. જ્યાં છીએ ત્યાં રહેવાનું છે. તો સત્ય, પ્રેમ અને આનંદની ઉપલબ્ધિ હાથ વગી છે. મિત્રો, રચના આપને ગમી હોય તો માત્ર ને માત્ર આધ્યાત્મિક મિત્રોને શેર કરવા વિનંતી.